નમસ્તે મેમ, સંગીતા જ્વેલર્સમાં આપનું સ્વાગત છે. આપનું નામ શું છે મેમ?
ભાવનાબેન મહેશભાઈ આમોદરા.
જી, અને આપ કેટલા ટાઈમથી Sangita Jewellers સાથે જોડાયેલા છો?
2 વર્ષ, 2 વર્ષ.
અને આપના 2 વર્ષનો જે અનુભવ છે એ જણાવશો સંગીતા જ્વેલર્સ?
સારો છે, કલેક્શન સારું છે
જી.
અને બધું આમ હા, ગમી જાય છે,
જી.
યુનિક વસ્તુ હોય બધી.
યુનિક વસ્તુ.
જી, અને સંગીતા જ્વેલર્સમાં 2 વર્ષથી તમે આવો છો તો સર્વિસને સ્ટાફને એવું કેવું લાગે છે તમને?
સરસ, સારું છે.
સરસ, સારું. આમ કસ્ટમર સાથે આમ સારી રીતે વાત કરવી, સમજાવવું સારી રીતે.
જી. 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 સંગીતા જ્વેલર્સનો આપનો જે અનુભવ છે એ પ્રમાણે તમે બીજા કોઈ કસ્ટમર્સને Sangita Jewellers વિશે કંઈ જણાવશો?
હા, જણાવવા દઈશ.
અમે જણાવીએ છીએ. અમારા આ ફ્રેન્ડ જ છે, એ પહેલાં આવ્યા હતા.
જી.
અમે એના પછી એને અમને વાત કરી કે અહીંયા સારું છે કલેક્શન, એટલે અમે પછી 2 વર્ષ અમે જોડાયા છે, નહીંતર એ અમારે પહેલાં એ આવ્યા હતા.
જી. અચ્છા. હમ હમ. જી. સંગીતા જ્વેલર્સમાં આપણે જે સુવર્ણ સરોવર યોજના લાવી છે એમાં ભાગ લીધેલો છે તમે?
હા.
લીધેલો છે. આ
જી, અને એ યોજનાનો શું લાભ છે એ તમે જાણો છો?
યોજનાનો લાભ છે. આમ ઓલું છે, આપણે એક હારે પૈસા ભરી દેવી, એક હારે આપણે વસ્તુ લેવી હોય તો ન ભરી શકીએ.
જી.
આમાં આપણને સારું પડે એમ. આ બચત થઈ જાય, બચત થાય એટલે જ્યારે વસ્તુ લેવી હોય ત્યારે આપણે એટલો ફાયદો થાય એમ.
જી. હા. જી. જી.
અને ખીચામાં એટલા લઈને ન આવ્યા હોય કે આપણે આ વસ્તુ લઈ શકશું એમ એક સાથે.
જી, હા. એક સાથે લઈ ન શકીએ એટલે થોડું થોડું કરીને ભેગું કરીને લઈ શકીએ.
હા. હા.
Thank you.